હું યુવાનોને આહવાન કરું છું, આમંત્રિત કરું છું કે મને આ 64મો વર્ષ છે, પણ સમાજ અને આ વિસ્તારના ભલાનું કામ કરવા માટે હું કોઈ પણ યુવાનો હાથે હરીફાઈ કરવા માટે તૈયાર છું. આવી જાઓ મેદાનમાં. આપણે તો સમાજને પછાતપણામાંથી, નામ તેનો નાશ નિશ્ચિત છે, હમ રહે યા ન રહે સમાજ તેરા વૈભવ અમર રહે, એ ભાવનાથી આગળ વધવું પડશે. અને જો સમાજના યુવાનો જેમના પગ ચાલે છે એ જો કઠોર પરિશ્રમ કરે તો આવતા 5 વર્ષની અંદર સમાજની શકલ બદલી નાખે. અને એ પરિશ્રમ તમારે કરવો પડશે, એનો સંકલ્પ કરવો પડે. એ સદારામ બાપુની ઈચ્છા હતી. બાપુ એમ કહેતા હતા, અહીં આપણે જે કન્યા શૈક્ષણિક સંકુલ છે, વાત ભૂલી ન જાવ એટલા માટે કરી દઉં છું કે અહીં માવજીભાઈ આમ 5 લાખ આપ્યા છે અને 2.5 લાખ રોકડા આપ્યા છે. વચ્ચે આપણા સ્નેહ મિલનની અંદર આપણા ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય ભાઈ અલ્પેશભાઈ એ 5.5 લાખ રૂપિયાની જાહેરાત કરીને ગયા હતા. આજે ઉપસ્થિત રહેવાના હતા, પણ અન્ય પ્રોગ્રામના કારણે એમણે આપણને શુભેચ્છાઓ પાઠવી છે અને કે શિક્ષણ માટે, સમાજ માટે જ્યારે પણ જરૂર હોય ત્યારે હું કહેજો, હું આવીશ. એમણે જે 5.5 લાખની જાહેરાત કરી હતી એમાંથી એમણે પણ 2.5 લાખ રૂપિયા રોકડા મોકલાયા છે. એટલે તાળીઓ પાડો ભાઈ બધા. જ્ઞાનીબેન એ અન્ય કારણોસર એ અહીં ઉપસ્થિત રહી શક્યા નથી, પણ એમણે રોકડ દાન તો જે બન્યું આપ્યું છે, પણ એમણે જાહેરાત કરેલી છે કે જે શેડ બાકી છે ને, એમણે નાગજીભાઈ ભવનજી કહેતા હતા, એ શેડ બનાવવા માટે એમણે પોતાની ગ્રાન્ટમાંથી 10 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ 11 લાખ આપવાની જાહેરાત કરી છે. અને મારી પણ ધારાસભ્યની ગ્રાન્ટ, મેં લાઇબ્રેરી તો 10 લાખ આલ્યા છે, પણ મારી પણ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી તે શેડ બનાવવા માટે હું પણ 5 લાખ આગામી વર્ષમાં આપવાની જાહેરાત કરું છું. એટલે હું વાત કરતો હતો સદારામ બાપુની. સદારામ બાપુ એમ કહેતા હતા કે એક સમાજ શ્રેષ્ઠ સમાજ. બોલો, બોલશો, એક સમાજ, બધા બોલશે, એક સમાજ શ્રેષ્ઠ, એક રિવાજ, એક રિવાજ. એ ફરી બોલાવો છો, એક સમાજ એક રિવાજ, એક સમાજ, એક સમાજ, એક સમાજ શ્રેષ્ઠ સમાજ, એક સમાજ શ્રેષ્ઠ સમાજ.
એક રિવાજ. એટલે જે વાત બાપુઓ કરતા હતા, જે વર્ષો સુધી આ કુરિવાજો રિવાજો અમે લડ્યા, એના માટે આ આપણા જિલ્લાના 9 જેટલા તાલુકાના આગેવાનો ભેગા થઈ અને એક સમાજ એક રિવાજ એ દિશામાં મનોમંથન ચાલે છે નવે નવ તાલુકાની અંદર, બરાબર? અને એ સર્વસંમતિ જે મુદ્દા ઉપર થશે, બધાએ આપણાને એક સમાજ એક રિવાજ, આખા બનાસકાંઠામાં સમાજ એક તો રિવાજ એક, એ દિશામાં પણ આપણે સૌ આગળ વધી રહ્યા છીએ. સદારામ બાપુ એમ કહેતા કે છોડમાં રણછોડ છે, માવજીભાઈએ જે વાત કરી, એટલે પર્યાવરણનું તમે રક્ષણ કરો. પર્યાવરણનું રક્ષણ નહીં કરીએ અને કુદરત સામે પડીશું તો અત્યારે જે કમોસમી વરસાદ, વાવાઝોડા, આનો આપણે સામનો કરવો પડશે. અને સદારામ બાપુ એમ પણ કહેતા હતા કે પાણી એ પરમેશ્વરનો પ્રસાદ છે અને પ્રસાદનો બગાડ ન થઈ શકે એવું ધર્મશાસ્ત્ર કહે છે. તો આપણે પાણીનો ખોટો બગાડ ન કરીએ. પાણી આપણે બગાડીએ છીએ, પાણીથી બગાડતા આ વિસ્તારનું ભવિષ્ય આપણે બગાડી રહ્યા છીએ. અને નર્મદાના નીર માટે આગામી દિવાળી આવે એના પહેલા દિયોદર વિધાનસભા મત વિસ્તારના 125 ગામોના તળાવોમાં નર્મદાનું પાણી પહોંચે એ આપણો સંકલ્પ છે. અને સંકલ્પ એ ઝડપથી પૂરો થાય, જ્યાં જ્યાં પાઇપલાઇનનું કામ ચાલે છે ત્યાં કોઈ અડચણ ના આવે, એનું આપ સૌના મારફત હું આ વિસ્તારના ખેડૂતોને, જનતાને, સૌને વિનંતી કરું છું. આપ સૌના સાથ અને સહકારથી આ કાર્યક્રમ થયો છે. એમાં કોઈ પણ ભૂલચૂક રહી હોય, કોઈ અમારાથી ક્ષતિ રહી ગઈ હોય, કોઈ ક્ષતિ રહી ગઈ હોય અને અહીંયા પણ કદાચ લખાણમાં ને એમાં કોઈ ભૂલ હોય તો ખાનગીમાં આવીને કહેજો, કોઈ ખખડાઈ ના નાખતા, આટલી વિનંતી કરું છું. કારણ કે આ બધા સમાજના પોતપોતાની રીતે કામ કરતા હોય છે. આપણે એમને કોઈને કોઈ ભાડું કે ભથ્થું ચૂકવતા નથી, પણ સમાજની લાગણીથી કામ કરતા હોય, છતાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય આ કન્યા છાત્રાલયના કામની અંદર, તો આ ટ્રસ્ટ વતી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે, તમારા એક છોકરા તરીકે આપ સૌની સમાજની ક્ષમા પણ ચાહું છું. અને આવો આપણે સૌ સાથે મળી અને મારી સદારામ બાપુનું જે સપના હતું કે આગામી સમયની અંદર ઠાકોર સમાજમાંથી કોઈ કલેક્ટર બને, કોઈ એસપી બને, કોઈ સચિવ બને, એ ભાવનાને સાકાર કરવા માટે અહીંથી જે ગતિથી આપણે આ કામ કરીએ છીએ એમાં અનેક ગતિ વધારીએ એવી આપ સૌની વિનંતી. સૌનો આભાર. ભારત માતા કી જય.